આ મહિના દોઢ મહિનાથી લઈ લઈને મને ફરું છું, કશો ફેર લાગતો નહીં. અને આ અવલાના વાદે ઓને નહીં થકવ્યો ને એટલો તો મને અવલો થકવાડી નાખ્યો છે. બોલો.
શું કાકા, મી તમે થકવે, મી તમને થકવે?
કાકાને થકવ્યા છે. આ તી ફોન નહીં કર્યા, તું જોવા ત્યાંથી ઓળખોણે લાવીને ફોન કરીને કાકા ઓય હેડો, કાકા ઓય હેડો કઈ કઈ શું જવાનું મારે?
કાકા, એ તો આપણા ઘર જ છે ને, એટલે આપણે લઈને ફરવું પડે.
હવ ઘર જ છે ઈમન, આ ઘર જ છે.
કારણ
જો ઈમન જીના તેલના ડબ્બા માગે તમારે શું એટલે આવજો પૈસા લે.
એ તો આર્યા તો બાધા કરશું ને એટલે બધું કમ્પ્લીટ થઈ જવાના.
એટલે એવું છે, ભૂવો પાડે તો બાધા કરીએ પછી તૈયાર થાય.
તાણ એવું છે કે
એટલે તે તો આમ ખાલી દોયડો બાંધીને આલે, આમ દોયડો બાંધીને આલે ને એટલે ફટ લઈને તૈયાર.
કાકા, તમે અગરબત્તી નહીં કરીને એટલે જ આ ગોળા એક વધારે કરવા માંડે.
તો આજ સુધી કોઈને અગરબત્તી કરી છે એટલે આપણા ડોહે કોઈ દાડો ભાળી છે?
કાકા, અગરબત્તી નહીં કરીને એટલે તને આ દશા આવી છે.
હો દશા આવી દશા વતી હ.
નકર આપણો ઘરનો માતા આવી જાય ને તો કમ્પ્લીટ. અલે આવું ના કર, આવું ના કરો, હેડકે હેડો કાકા, પકડો પકડો કર.
કેડોની મેલે છે, મને હમો કરું મને મને ના હોત્યા પણ નાશ્યા નાશ્યા શોખ હેડ નહીં કરવું હમો ને બમો.
એ તો કાકા બે દાડા બધું કમ્પ્લીટ થઈ જાય હોય તો.
થઈ ગયું, થઈ ગયું તારું કમ્પ્લીટ. હા, હું કમ્પ્લીટ વાળો લઈ જાય હેડ એમ.
હા, લઈ કાકા, ના હોય તો હવે જઈને તમે લઈ આવો, પેલા બુવાજી કીધું છે બધું.
ઓના શેડી ખર્ચા કઈ કઈ હું થાસી ગયો છું. આ મારાથી કોઈ ખર્ચો થાય એવું નહીં. જો તારે કરવો ને તો કર, નકર કોઈ નહીં.
એ એવું નહીં કાકા, આપણા ઘરે છે તો બધું લાવવું પડે, લાગ્યું છે લાવવું તો પડે તાણી, હોશ કરવું પડે કે ના કરવું પડે?
દાદા, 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 હોટલ આવી.
અરે દાદુ નહીં યાર, હું તારો હેડ નહીં યાર.
હા, જોજો કે ત્રણ ઓના શેડી ખર્ચા કરવાનું, ઓના શેડી કરવાનું.
મને ભૂખ લાગી છે.
કરવા જ પછી તાર મના સીડી આવવાના હાજો નહીં કરવો પડે.
કરો તો હા તો હેડ મળતા પૈસા આલો, અડધા તું હાલજે.
હવે જઈને લઈ આવો, શું કીધું પાછા?
હા, લઈ આવીએ હવારે હેડ. ઊંઘાડ લે, મોસમ ઊંઘાડ. હા, હું
અડધી રાતે શું થઈને આયા લ્યા?
લ્યો વાન તો ખબર જ નહીં. અડધી રાતે જો આ મહિના દોઢ મહિનાથી ચાલ્યું છે તે તમે શું શું રહો છો તે?
તે મને કીધું છે કોઈ દાડો?
હું કહેવાનું હોય આ બાબા બધા જાણે છે કે મોદો છે ને આ ફરી ગયું છે, ખબર નહીં.
શેરડી થઈને જતા રહો, કોઈ દાડો પૂછો છો મને?
લે તમે પૂછો ને દવાખાને જતો તો તમારે પૂછો.
હું કહું જે કેવું હોય ને ઓમ આખા વાહની ગોમની વર રાખો તો આ ભાઈની છે વર નહીં રાખતા તાણ. આ દોઢ મહિનાથી હું લઈને ફરે દઉં છું તે તમને ખબર જ નહીં. ઘર શેડી ઘર શેડી જઈને વાતો કરો છો. હંમેશા ઘર શેડી થઈને નીકળી ગયા.
ઘર શેરડી થઈને જ નીકળી જશો ને કોઈ દાડો પૂછો છો મને?
આમ તમને શું પૂછવાનું? તમારે ઘેર તો આવવું પડે કે અમારા?
આ 2 મહિનો જ ફેવરો છે, કરો ખોજ.
અરે કઈ નાખશું.
ધૂળી હોશ કઈ નાખે છે, 2 મહિના જ ફેવરી છે ને.
અલ્યા ધૂળ નહીં, હમણાં એ તો હોત થવો તો થા નકર હમણાં હોય નવા નવા જૂની થઈ જાય આપણા બેની.
એ તમે લડી લે પેલા બે જણા, ઓના હોશ કરો ને લડી લે, તમે લડી લો.
આ લડવાની વાત છે યાર.
આ તમે કરો બે
આ દોઢું બોલે છે તો ખબર લેવા આવતો નહીં, કોઈ પૂછવા આસવા નહીં આવતો નથી. દોઢી વાત થઈ યાર.
ઓના હોશ કરો ચમનબા, તમને ખબર પડશે કે નહીં પડતી?
એટલે હા કાક તું
મોટા થઈને યાર પેલા કાળુભાઈ બાધા લીધો, હોશ થઈ જાવ આવારે એમ.
તે કાળુભાઈ નહીં હોશ કઈ નાખ્યો અને
તાણ એક તો મોસા નહીં વખતના મોસા ભાઈ નાખે એટલી જોર કરે છે.
તે મોસાભાઈ નાખે એટલે હું આ ફેવરે ફેર કરો છો?
તાણ તો તમે
આપણા ઘરનો ભૂવો નહીં, પેલા છોકરાને સાપ્યો છે.
એ સાપે છે એ તમે મને નહીં આળા કાઢતો, તમે નહીં આળા કાઢતા.
ઘરના ભુવાને કોઈ દાડો પૂછો તો લ્યા.
એટલે ઘરના કુવાનું ખાસ પૂછવાનું હોય યાર.
કેમ ખાસ પૂછવાનું હોય?
તાણ હાલ હાલ પૂછી લઈએ છીએ ને બોલાવીએ છે. એ બોલીએ ચાલ હેડ.
આ બોલ્યા બોલો.
તાણ હા તે અમે પૂછી લઈએ, આવે એટલી કેટલી વાર હાલ જ પૂછી લઈએ. ચાલો નહીં પૂછતા નહીં પૂછતા પૂછી લઈએ તારે.
એમને ફર ફર કરો તો પૂછતા નહીં કોઈને ને.
હા કેટલી વાર તેમણે પેલો બોલાવજો તો આવે એટલે પૂછી લઈએ. દોઢ મહિનાથી હેરાન હેરાન થઈ ગયો છું, હું કરું યાર.
તમારા લક્ષણે હેરાન થવ છો.
લક્ષ્મી નહીં, તમે તો રાજી થયા હો આમ.
રાજી નહીં થયા.
તાણ રાજી.
તમા જો ત્યાં લઈ લઈને ફર્યા પૂછ્યું છે?
હા તો પૂછી લઈએ આમાં આવે એટલે. હવે આવ્યો લ્યો પૂછી લ્યો.
તે પૂછો તમે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અડધી રાતે પેલો બોલાવા આવ્યો.
મને કોઈ ખબર નહીં.
આ જે છે આ છે જો
પણ આ લાફા મેલ
મગજ ફરી ગયું છે વાનું.
તે દવાખાને લઈ દો.
એટલે આ દવાખાને લઈ ગયો ને ભુવા પણ ઘણી કરી ખર્ચામાં તૂટી ગયો છું યાર હું.
એટલે ભુવા પાણી પણ તમે મને તો પૂછ્યું જ નહીં.
આ તને નહીં પૂછ્યું એટલે તમે તો પેલી બાધા લીધી હતી.
કે નહીં?
પેલા કાળુભાઈ રહી હોની બાધા ચાલી હતી.
આ પેલો કાળિયો એ મેલો
એ મેલો નહીં ચોખ્ખો છે.
છે રીતના શું? અલ્યા એ મેલો છે, એની માતાઓ તમારે વળગાડ છે અને કદી હોશ નહીં થાય. તમે શું ફરો તો પૂછો તો ખરા.
હા તે પણ એ બાધા છૂટી કરીને આમ તારી લીએ આ બોલા હતી તેમ કોક કર.
પણ એમને શી રીતના બાધા છૂટી થાય? એને તો પેલા છૂટી કરશો તાણે કા.
પણ એને તો કેટલું મંગાવ્યું છે, તેલનો ડબ્બો ને ઘીનો ડબ્બો.
હું મંગાવ્યું છે? વળી જેવી માતાઓ છે મારી વળી આખો ને આખો કરિયાણો ખાવા વાળી.
પણ એને બાધા એવી આલી છે.
તો આલી હોય તો તમે કરો.
એટલે એ છૂટી કરી દઈએ, છૂટી કરીને તારી લીએ કોક ફેર પડે તું.
મારી વાત હોભળ, હોભળો, ભૂલ થઈ ગઈ.
બોલ.
મારી વાત હોભળો, અમે આ બાધા છૂટી કરવી નહીં.
હા બરોબર.
તમે તાર એ કાળું પાષાણ આપવાના એટલું કયો.
એના તો અમે લાવીએ એ દાડા બોલાયા છે.
હા રે મેલા ના આપવા એ મેલો તમને ધોઈ પીહ.
એ હોક ધોઈ પીતો પણ બાધા લીધી એનાથી તું કોક કોક થોડો ફેર લાગે તને જોજે.
મને તો એવું લાગે કે મને શું લાગે કે તમે મને અવળું બોલાવશો નહીં અને તમે જો ચો ફરો તો બધી અમને ખબર છે. તમે સમન કાકાને શું બીવરાવતા હશો?
તો બીવરા છે કોઈ દાડો બીવરા એટલે તમે બેમણ એક દાડો પૂછવા આવ્યા છો એટલે બીવરાની વાતો કરો છો યાર.
અરે અમે શી રીતના પૂછવા આવીએ? હોબળો મારી વાત, તમે તારે એ બધું જવા દો. કાળુભાઈ તમને શાણે કીધું કહી દો.
એ તો કીધું છે તમે તો તૈયાર થો ને બધું લાવો એ દાડો મને ફોન કરજો, હું આવી ગયો.
શે દાડા પણ એમ તો તમારે પણ તૈયારીઓ છે.
તૈયાર તો હાલ કોઈ નહીં પણ અમે ચોક્કસ આગા પાછા ઉછી ના કરીએ અને પછી ના હોય તો કાલ બોલાવી દઈએ.
હા તો કાલે બોલાવો અને હોબળો મારી વાત, મને લીધા વગર જતા નહીં.
100%, 100%.
શું કીધું? નકર કાળીઓ તમને બધી રીતે સોલીને જતો રહ અને ખાડામાં નાહીને જન તો તમે કાકો ભત્રીજો કદી ઊંચા આવશો નહીં.
આ મારું GJ 2 હા.